શ્રી સ્વામી સહજાનંદ લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી પોરબંદરના નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ રાજકોટના રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ સેન્ટર ખાતે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓનો સાયન્સ પ્રોજેક્ટ પસંદગી પામ્યો હતો. શ્રી સહજાનંદ સ્વામી લોક વિજ્ઞાન કેન્દ્ર છાયાના સહયોગથી પોરબંદરના નવયુગ વિદ્યાલયના ધોરણ 9-10ના વિદ્યાર્થીમાં વિજ્ઞાન પ્રત્યે રસ અને રુચિ ઉદ્ભવે તેવા ઉમદા હેતુ સાથે રાજકોટના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 40 વિદ્યાર્થીઓ અને 3 શિક્ષકોની મુલાકાતનું આયોજન વિનામૂલ્યે કરી આપવામાં આવ્યું હતું. સવારે 11 વાગે રીજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે બસના માધ્યમથી પહોંચ્યા બાદ ત્યાં વિવિધ પ્રદર્શનો અને પ્રોજેક્ટ્સની સમજણ સ્થાનિક સહાયકોએ આપી હતી અને વિજ્ઞાનની વર્તમાન સમયમાં થયેલ સિદ્ધિઓ તથા દેશના વૈજ્ઞાનિક ક્ષેત્રે થયેલ વિકાસથી તમામને માહિતગાર કરવામાં આવ્યા હતા. બીઆઈએસ દ્વારા આયોજિત વિજ્ઞાન પ્રદર્શનનું તમામ વિદ્યાર્થીઓએ અવલોકન કરેલ હતું. વિદ્યાર્થીઓની વિજ્ઞાન વિષય પ્રત્યે જ્ઞાન પિપાસા જાગૃત કરવાના શ્રી સ્વામી સહજાનંદ સ્વામી લોક વિજ્ઞાન કેન્દ્ર સંસ્થાના અભિગમને શાળાના સ્ટાફ તથા આચાર્ય તુષારભાઈ પુરોહિતે બિરદાવ્યો હતો અને શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આ રિજિયોનલ સાયન્સ સેન્ટરની વિનામૂલ્યે મુલાકાત કરાવવા બદલ મેનેજિંગ ટ્રસ્ટી સ્વામી ભાનુપ્રકાશ દાસજી અને સંયોજક વિવેકભાઈ ભટ્ટનો શાળાના આચાર્યએ આભાર માનેલ હતો. ઉપરાંત નવયુગ વિદ્યાલય ખાતે તાજેતરમાં ક્યુડીસી કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાયેલ હતું. આ પ્રદર્શનમાં પર્યાવરણ સંરક્ષણના વિષય પર નવયુગ વિદ્યાલયના ધોરણ 9થી વિદ્યાર્થી નકુમ સ્મિત સુરેશભાઈ અને મારુ સૌમ્યએ પ્રાકૃતિક ખેતીના વિષય આધારિત પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. આ પ્રોજેક્ટને રાજકોટ રિજિયોનલ સેન્ટર ખાતે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના ઉપક્રમે યોજાયેલ વિજ્ઞાન પ્રદર્શનમાં રજૂ કરવા પસંદ કરવામાં આવ્યો હતો. પ્રદર્શનને અંતે આ સુંદર પ્રોજેક્ટ રજૂ કરવા બદલ શાળાના બંને વિદ્યાર્થીઓને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના અધિકારી અમનસિંહજીએ પ્રમાણપત્રો આપીને સન્માનિત કર્યા હતા. આ બંને વિજેતા વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય તથા તમામ સ્ટાફે પણ ખૂબ બિરદાવ્યા હતા. શાળાના પ્રોજેક્ટને રાજકોટ ખાતે વિજ્ઞાન પ્રદર્શનમાં પસંદ કરવા બદલ આચાર્ય તુષારભાઈ પુરોહિતે બીઆઈએસના અધિકારી અમનસિંહજી અને તેઓની ટીમનો આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
હવે બધા ધીરે ધીરે હાલતા રહ્યો એટલે ટ્રાફિક જામ ન થાય, બીજાનો વારો આવે.
ખેતરમાં ઉપયોગી થાય.
હાલો હાલો.
ખેતરમાં આપણે પાકનો બચાવ કરવા
બધા વિદ્યાર્થી હાલતા રહ્યો.
देखा है, देखा है।
क्या करते हैं?
ये सब मतलब फिल्टराइजेशन उसको रखा वो होता है, रियल में देखा है हमको। वो खेतर में होता है तो वो इसमें पालन करते हैं और प्राणी के लिए कुंडी रखी गई है।
એ જ કરે. બધી કૃતિ એક એક ફોટો મસ્ત લેતા જાજો. એવું હોય તો વચ્ચે બ્રેક મરાવી દેજો, સાઈડમાં જો.
હવે બધા ધીરે ધીરે હાલતા રહ્યો એટલે ટ્રાફિક જામ ન થાય, બીજાનો વારો આવે.
ખેતરમાં ઉપયોગી થાય.
હાલો હાલો.
ખેતરમાં આપણે પાણીનો બચાવ કરવા
બધા વિદ્યાર્થીઓ હાલતા રહ્યો.
પાણીનો પુનઃ ઉપયોગ.